સુરતના બારડોલીમાં આવેલ તાજપોર કોલેજ મેદાનમાં વીબીએપી દ્વારા સાતમી ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ, જેમાં બારડોલી બાઉન્સર્સ ટીમની જીત થઈ. આ ટુર્નામેન્ટ એસોસિએશનના સભ્યોમાં આત્મવિશ્વાસ, સ્પર્ધાત્મકતા, ટીમવર્ક ભાવના તેમજ એકબીજા સાથે જોડાયેલા રાખવા માટેનો વિનમ્ર પ્રયાસ છે, જેના થકી એસોસિએશનની તમામ યુવા શક્તિ એકત્ર થાય અને રમતને પ્રોત્સાહન આપવાના હેતુથી વીબીએપી દ્વારા છ મેચની સફળતા બાદ સાતમી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન 22મી માર્ચ 2025 શનિવારના રોજ તાજપોર પોલિટેકનિક કોલેજ ગ્રાઉન્ડ, બારડોલી ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્માર્ટ આલ્બમ કપ મૈત્રીપૂર્ણ ટુર્નામેન્ટમાં સુરત અને તાપી જિલ્લામાંથી કુલ છ ટીમ, 72 ખેલાડીઓએ ભાગ લીધો, જેમાં વાલોડ વોરિયર્સ, મહુવા સુપર કિંગ્સ, સોનગઢ સિંઘમ્સ, કડોદરા નાઇટ રાઇડર્સ, બારડોલી બ્લાસ્ટર્સ અને બારડોલી બાઉન્સર્સની ટીમે ભાગ લીધો હતો. મેચની શરૂઆત બારડોલી બાઉન્સર્સની ટીમે ટોસ જીતીને વાલોડ વોરિયર્સને દાવ આપી મેચની શરૂઆત કરવામાં આવી હતી. આ મેચની ફાઇનલ મેચ બારડોલી બાઉન્સર્સ ટીમ અને મહુવા સુપર કિંગ્સ ટીમ અને વચ્ચે રમાઈ હતી, જેમાં બારડોલી બાઉન્સર્સ ટીમનો વિજય થતાં ટ્રોફી ઉપરાંત રોકડ રકમ આપી ખેલાડીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
વિડીયોગ્રાફર ફોટોગ્રાફર એસોસિએશન તરફથી આજે સાતમી ટુર્નામેન્ટ રમાડવામાં આવી હતી. તેમાં છ ટીમે મેચ ભાગ લીધો હતો. તેમાં બારડોલી એ, બારડોલી બી, મહુવા, સોનગઢ ને વાલોડ ને કડોદરા એમ તેને આઠ સાત ટુર્નામેન્ટ રમવામાં આવી હતી. તેમાં વિજેતા બારડોલી એ ટીમ થઈ છે અને મહુવા રનર્સઅપ બી ટીમ મહુવા થઈ છે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.